નમસ્કાર મિત્રો, આજે આપણે EPS 95 pension યોજનાને લઈને એક મહત્વપૂર્ણ અને તાજા સત્તાવાર અપડેટ વિશે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પરંતુ મિત્રો, આ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતા સમાચાર અને મહત્ત્વની માહિતી એકદમ સરળ ભાષામાં લાવતા રહીએ છીએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે EPS 95 એટલે કે એમ્પ્લોયી પેન્શન સ્કીમ, જે 1995માં બનાવવામાં આવી હતી, એ દેશની એવી સંવર્ધિત યોજના છે જેનો ઉદ્દેશ હજારોથી વધુ વર્ષોથી કામ કરતા નાગરિકોને નિવૃત્તિ બાદ નાણાકીય સુરક્ષા આપવાનો હેતુ ધરાવે છે. અને મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા 24 જુલાઈ 2025ના રોજ રાજ્યસભામાં એક લેખિત જવાબ આપવામાં આવ્યો હતો, જેમાં કર્મચારીઓની પેન્શન માટે સરકારની જવાબદારી, યોજના હેઠળ મળતી સહાય અને પેન્શન વધારાની માંગ વિશે ખુલાસો કરાયો હતો. અને મિત્રો, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શ્રીમતી શોભા કરંદલજેએ જણાવ્યું હતું કે EPS 95 pension યોજના સરકાર પ્રતિ માસ ન્યૂનતમ રૂપિયા 1000ની પેન્શન આપે છે. આ ઉપરાંત કેન્દ્ર સરકાર કર્મચારીના પગારના 1.16% જેટલું યોગદાન પણ બજેટમાંથી આપતી રહી છે, જે વાર્ષિક રીતે epfo એટલે કે એમ્પ્લોયી પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન તરફથી આપવામાં આવે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે EPS 95 pension યોજના કઈ રીતે કામ કરે છે. તો મિત્રો, આ યોજના defined contribution defined benefit scheme છે, એટલે કે જેમાં નોકરી કરતા સમયે અમુક નક્કી વ્યાજથી ફંડમાં યોગદાન લેવામાં આવે છે અને નિવૃત્તિ પછી નિશ્ચિત રકમ તરીકે પેન્શન આપવામાં આવે છે. અને મિત્રો, આ પેન્શન ફંડનો મુખ્ય બે રીતે સ્ત્રોત છે. પહેલું છે નોકરીદાતા તરફથી પગારના 8.33% જેટલું યોગદાન અને બીજા નંબરમાં કેન્દ્ર સરકાર તરફથી 1.16% યોગદાન, જો પગાર 15,000 પ્રતિ માસ સુધી હોય તો તેમાંથી લેવામાં આવે છે. અને મિત્રો, આ રીતે બનેલું ભંડોળ વાર્ષિક રીતે મૂલ્યાંકિત થાય છે અને પછી તેને આધારે પેન્શન ચૂકવવામાં આવે છે. પરંતુ 31 માર્ચ 2019ના મૂલ્યાંકન મુજબ EPS ફંડમાં એક એક્ચ્યુઅલ ડેફિસિટ નોંધાયો છે, એટલે કે ભવિષ્યમાં પેન્શન ચૂકવણી માટે પૂરતો ભંડોળ હાજર નથી. પછી જ્યારે રાજ્યસભામાં EPS 95 pension વધારાની માંગ અંગે સવાલ પૂછાયો કે શા માટે અત્યાર સુધી પેન્શન વધારવામાં આવી રહી નથી, ત્યારે મંત્રીએ કહ્યું કે આ મુદ્દે સરકાર પાસે ઘણી રજૂઆતો આવી છે, જેમાં ટ્રેડ યુનિયનો, પબ્લિક પ્રતિનિધિઓ અને દેશના નાગરિકો તરફથી સતત દબાણ છે કે EPS 95ની ન્યૂનતમ પેન્શન રૂપિયા 1000થી વધારીને રૂપિયા 3000 કે 5000 કરવી જોઈએ.
અંતરે નોંધપાત્ર વાત એ છે કે ઈપીએસ પેન્શન યોજનામાં ઘણી અનક્લેમ ફંડ પણ છે, જે એવા પેન્શનરોની રકમ છે જેને મેળવવા માટે કોઈ દાવો કરવામાં આવ્યો નથી અથવા તેઓ અત્યાર સુધી જીવતા નથી. અનેક વર્ષોથી આ રકમો epfo પાસે જ રહી છે અને ઈપીએસ પેન્શનરોના સંગઠનો માંગ કરે છે કે આવા ભંડોળનો યોગ્ય ઉપયોગ કરીને ન્યૂનતમ પેન્શન વધારવી જોઈએ. અને મંત્રીએ કહ્યું કે ઈપીએસ પેન્શન વધારવાનો મુદ્દો સરકારના વિચારાધીન છે, પરંતુ હજુ સુધી નિર્ણય લેવાયો નથી. ઈપીએસ પેન્શનરો અને તેમના પરિવાર માટે આ માહિતી નિરાશાજનક બની રહી છે. અને મિત્રો, આજે પણ ઈપીએસ હેઠળ 27 લાખથી વધુ લોકો એવા છે જેમને માત્ર રૂપિયા 1000 કે તેનાથી ઓછું પેન્શન મળતું રહ્યું છે. અને વિશેષ માહિતી અનુસાર ઈપીએસ પેન્શન હવે ઘણા વરિષ્ઠ નાગરિકો માટે જીવનયાપન કરતાં વધુ મુશ્કેલ બની ગઈ છે. અને મિત્રો, આપણે જોઈએ કે મેડિકલ ખર્ચ, ભાડું, જીવન જરૂરી ચીજવસ્તુઓ બધું કેશ એટલે કે રોકડમાં જાય છે, પણ જ્યારે દર મહિને માત્ર રૂપિયા 1000 મળે છે ત્યારે આ બધું કરી શકવું કોઈ પણ રીતે શક્ય નથી આજની સ્થિતિમાં. અને સત્તાવાર માહિતી મુજબ ઈપીએસ પેન્શન યોજના હેઠળ પેન્શન મેળવનારાઓની સંખ્યા લગભગ 75 લાખ છે, જેમાંથી મોટાભાગના નાગરિકો એવા છે જેમણે પોતાનું આખું જીવન સરકારી નોકરીમાં વિતાવ્યું છે, પણ હવે નિવૃત્તિ પછી સન્માનભર્યું જીવન જીવવાની આશા તેમના માટે ધૂંધળી થઈ ગઈ હોય એવું લાગે છે. આવી સ્થિતિમાં ઈપીએસ પેન્શનર્સ વિવિધ માધ્યમોથી પોતાના અવાજો ઊંચા કરી રહ્યા છે. એટલે કે પછી સરકાર તહેવારનો પહેલો લાભ લઈને ઈપીએસ પેન્શન વધારવાનો નિર્ણય કરે. પરંતુ ઈપીએસ પેન્શન વધારો હાલ રાજ્યસભામાં જવાબ લેવાયા બાદ પણ માત્ર વિચાર આધીન જ સ્થિતિમાં છે. મિત્રો, ઈપીએસ પેન્શન એક નીતિગત, સામાજિક અને નૈતિક જવાબદારી છે. આ વિષય પર કોઈ નાટક કે રાજકીય ભાષણ નહીં ચાલે. ઈપીએસ પેન્શનરો એ દેશના બનેલા નાયક છે. જે સંસ્થાઓ આજે કાર્યરત છે એના પાયામાં ઈપીએસ પેન્શનરોએ પોતાના યુવાનીના વર્ષો વિતાવ્યા છે અને ખૂબ મહેનત કરી છે. અને મિત્રો, અત્યારે ઈપીએસ પેન્શનરો માટે એવી જરૂર છે એક સ્ફટિક સ્પષ્ટ નિર્ણયની. ઈપીએસ પેન્શન હવે આપત્તિ બની ગઈ છે. ઈપીએસ પેન્શનરોના હક માટે હવે દેશભરમાં એકતા જાગૃત અને જોઈતી છે. મિત્રો, જો તમે પણ માનો છો કે ઈપીએસ પેન્શનર ભાઈઓ બહેનોને હવે ન્યાય મળવો જ જોઈએ, તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો કે હું ઈપીએસ પેન્શન વધારો માગું છું.
આ અવાજ જેટલો ઊંચો જશે તેટલી જ ઝડપથી સરકાર સુધી આ અવાજ પહોંચશે અને તેનો કોઈ નિકાલ આવશે. આ વિડીયો દરેક પેન્શનર સુધી પહોંચે એ માટે મિત્રો, આ વિડીયોને જરૂરથી શેર કરો, લાઇક કરો, જેથી વધુ લોકો સુધી આ મેસેજ ફેલાય. અને આવી જ સાચી અને મહત્ત્વપૂર્ણ માહિતી માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ માહિતી જોઈતી હોય તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે પછી નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા જ પેન્શનર ભાઈઓ અને સરકારી કર્મચારી મિત્રોને જય હિન્દ, જય પેન્શનર, વંદે માતરમ.